વડાપ્રધાને કહ્યું હતું કે મને માફ કરવામાં નહીં આવે, સાધ્વી પ્રજ્ઞાસિંહ ઠાકુરનું મોટું નિવેદન. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ઠાકુરે મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા દિગ્વિજયસિંહને મોટા માર્જિનથી હરાવ્યા હતા. તેમને એકસઠ પોઈન્ટ ચોપન ટકા મત મળ્યા હતા. સૌરાષ્ટ્ર ઝોનમાં સૌપ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. સૌપ્રથમ રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલોની સાથે દસ કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેઇડ મીટર લગાવવામાં આવ્યા છે. પહેલા લિસ્ટમાં નામ ન આવતા નીતિન પટેલને માઠું લાગ્યું. નીતિન પટેલે કહ્યું કે જિલ્લા ભાજપ સંગઠનમાં એકતા જળવાઈ રહે તે માટે મેં આ નિર્ણય લીધો છે. મારા શુભેચ્છકોએ મારા માટે અભિપ્રાય આપેલો જ હતો. અમદાવાદના નરોડા સ્થિત એસઆરપી ગ્રુપ બેમાં ફરજ બજાવતા કર્મચારીઓના પરિવારની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ શરૂ થયો. એસઆરપી પરિસરમાં પોલીસ પરિવાર તાલીમ કેન્દ્ર શરૂ કરાયું. રાજ્યના હવામાનમાં એકાએક પલટો આવ્યો છે. ઉત્તરના શિયાળે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે વર્તમાનમાં એક સાથે ત્રણ ઋતુનો અનુભવ થતા લોકો ગરમી, ઠંડી તેમજ વરસાદી માહોલનો અનુભવ કરી રહ્યા છે. આ બધાની વચ્ચે હવામાન વિભાગની વધુ એક આગાહી સામે આવી. રાજ્યમાં ફરી એકવાર કન્સ્ટ્રક્શન સાઇટ પર દુર્ઘટના ઘટી હોવાની ઘટના સામે આવી છે. હિંમતનગરના પાનપુરમાં બાંધકામ સમયે દિવાલ તૂટતા બે શ્રમિકના મોત થયા છે. વિગતો મુજબ દિવાલ નીચે દટાતા બે શ્રમિકના કમકમાટીભર્યા મોત થયા છે. સેન્ટિંગના કામ સમયે ઘટના બની હતી. સુરતના ડુમસ રોડ પર મોડી રાત્રે પથ્થરમારાની ઘટના સામે આવી. વાત જાણે એમ છે કે વરઘોડો નીકળતા ગીતો વગાડતા બાબતે બે જૂથ સામસામે આવી જતા પથ્થરમારો થયો હતો. જોકે ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચી સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. પીએમ મોદીએ રવિવારે દિલ્હીના ચાણક્યપુરીમાં આવેલા સુષ્મા સ્વરાજ ભવનમાં પોતાના મંત્રીમંડળના સાથીઓ સાથે અગિયાર કલાક બેઠક યોજી હતી. આ બેઠકમાં તેમણે મંત્રીઓને વિવાદાસ્પદ નિવેદનોથી બચવા અને વધુ બોલવાનું ટાળવાનું સૂચન કર્યું હતું. ભાજપની પહેલી યાદી જાહેર થયા બાદ પીએમ મોદી પર એક્શનમાં આવ્યા છે. લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારત યાત્રાની તૈયારી કરી રહ્યા છે. તેઓ આગામી દસ દિવસમાં બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઓગણત્રીસ કાર્યક્રમોમાં ભાગ લેશે. જૂનાગઢના દામોદર કુંડ ખાતે મહાશિવરાત્રીના મેળાને લઈ સનાતન ધર્મ મહાસંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં સંતો મહંતો સાથે હજારો લોકો જોડાયા હતા. સંમેલન બાદ રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.